હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. તો આજે રજાના દિવસ હોવાથી ગાંઠિયા અને સેવ બનાવી છે, જે મેં બીજી વાર બનાવું છું. આની પહેલાં એકવાર અહીંયા બનાવી હતી, પણ ત્યારે હું ઉતાર્યો નહોતો વિડીયો, કારણ કે ઉતાવળ એટલી હતી અને ફર્સ્ટ ટાઈમ હતી, ખબર નહીં સારા બને કે નહીં બને. પણ સારા એવા બન્યા ને વીકમાં છાપડા છૂપ કરી નાખ્યું. એટલે ડીએ પાછું કીધું કે તું હજી પાછું હાલ બનાવી. તો ચાલો આપણે આજે ગાંઠિયા બનાવીએ. તો ચાલો આપણે આજે ગાંઠિયા બનાવીએ. તો ગાંઠિયા માટે મેં પહેલાં આપણે ચણાનો લોટ પહેલાં જોઈએ. મેં બી આજ વખતે હું બનાવવા વળગું છું ને કદાચ સારો ના બને તો. તો ચણાનો લોટ લઈ લેવાનો. પહેલાં મારે સેવ બનાવવી છે, એટલે હું સેવ માટે પહેલાં બેટર બનાવીશ. આજે વખતે સેવ વધારે બનાવી, ઓલું વખતે સેવ ના ગઈ વધારે બનાવી હતી તો ગઈ હતી, એટલે આજે વખતે સેવ વધારે બનાવી છે. નાડું હલવાઈ ગયું. હા, આ પીળો લોટ નીકળો, ઓલો અલગ નીકળો, મે બી ડિફરન્ટ. તો સેવમાં તો કશું જ નથી નાખવાનું, ખાલી
સેવમાં ખાલી આપણે મીઠું, હળદર અને થોડુંક તેલ નાખશું. બાકી તો હું કંઈ નથી નાખતી ને બીજું હોય તો એ ખબર નથી. એન્ડ મીઠું પણ જેટલું સ્વાદ અનુસાર, જેટલું માનો કે લોટ લીધું હોય છે તો એ પ્રમાણે નાખવાનું, પછી ચાખી લેવાનું કે પરફેક્ટ લાગ્યું તો ચ ઓકે. એટલે આપણી પાસે કાંઈ મેજરમેન્ટ નથી, આપણે રસોઈયા જે એવા હાર્ડ પણ નથી.
તેલ લઈ લીધું છે.
ગ્રીમ્બલમાં ઉતારું છું વિડીયો, એટલે એવું થાય કે બીજું કોઈ વ્યક્તિ હશે. એન્ડ હાલો તો તેલ નાખી લઈએ અને તેલ ચાલુ કરી દઈએ અને બીજી પ્રિપેરેશન ચાલુ કરી દઈએ. તેલ તો મૂકી દીધું, હવે સાઈડમાં ચણાનો લોટ, મીઠું, હળદર અને થોડુંક તેલ નાખીને આ લોટ લીધો છે, તો એને પહેલાં મિક્સ કરી દઈએ અને થોડું થોડું પાણી નાખ્યા રાખી, આવી રીતે ચમચીથી હલાવી અને સરસ બેટર બનાવી નાખીશ.
અને આપણે ગુજરાતી બાઈઓને ટેવ છે એ થોડુંક લઈ અને ચાખીને જોઈ લેવાનું કે ટેસ્ટ બરાબર છે, એ જ આપણો મેજરમેન્ટ, બરાબર ને?
તો હવે લીધો છે આ હંસો, જે આપણે ગાંઠિયા અને સેવ પાડીએ એના માટે. પહેલાં મારે સેવ પાડવી છે, તો સેવની ઓલી લીધી છે, એટલે એ પહેલાં હું નાખી દઈશ. બટ બધામાં તેલ ચોપડીને એમને એમ નહીં નાખીશ, કારણ કે બધું ચીપકી જશે. એટલે ચાલો આપણે તૈયારી કરીએ.
તો જેવું મિત્ર, સેવ બધી બની ગઈ છે. ગાંઠિયામાં અજવાઈન, મીઠું, હળદર, થોડુંક તેલ અને થોડુંક એવું લીંબુ મીચવું છે. તો ચલો, ગાંઠિયાનું બેટર બની ગયું છે અને હવે ગાંઠિયા પાડવા માંડીએ. જેમ સેવ પાડી એમ ગાંઠિયા જ પાડી લઈએ.
ਹਾਂਜੀ। ਗਾਇਬ ਹੋ ਗਈ ਹੈ? ਓਕੇ। ਚੱਲ ਬਣਾ ਲਾ ਰੋਟੀ, ਮੈਂ ਘਰੇ ਆ ਗਿਆ ਵਾਂ। ਠੀਕ ਆ। ਓਕੇ। ਕੁਛ ਨੀ, ਮੈਂ ਆ ਗਿਆ ਰਸਤੇ 'ਚ। ਗੱਲ ਹੀ ਨਹੀਂ ਹੋਈ ਤੇ ਮੰਮੀ ਨੇ ਮੰਮੀ ਦਾ ਫੋਨ ਲਾਇਆ, ਮੰਮੀ ਦਾ ਮਿਲ ਗਿਆ, ਤੇਰਾ ਮਿਲਿਆ ਨਹੀਂ। ਮੈਂ ਕਿਹਾ ਮੈਂ ਘਰੇ ਜਾ ਕੇ ਫੋਨ।
હવે તો બની રહે તો સારું. મારો રજાનો દિવસ આમ જ વયો ગયો, થાકી ગઈ ઊભી ઊભીને.
સેવ અને ગાંઠિયા બની ગયા છે. ગાંઠિયા બહુ તીખા નથી બનાવ્યા એટલે એ પણ થોડાક પીળા લાગે છે અને બહુ ચટણી નાખી નથી. અને સેવ અને હવે પછી તેલ ગરમ મૂક્યું હતું તો સાબુદાણાના પડ્યા હતા વેફર. ચલો મેં એમ થયું કે તળી નાખું, તો ફાઇનલી બની ગયું.